પોરબંદરના છાયા વિસ્તારમાં સેવા સેતુનું આયોજન નગરપાલિકા દ્વારા કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તેવાના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું હતું.
porbandar શહેરી વિસ્તારના લોકો માટે porbandar છાયા નગરપાલિકા તથા વહીવટી તંત્ર દ્વારા સરકારની સૂચના અન્વયે સેવા સેતુનો કાર્યક્રમ છાયા નગરપાલિકાના કચેરીના નવા બિલ્ડિંગ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જાહેર જનતાને ઉપયોગી જેવી કે આયુષ્યમાન કાર્ડ, રેશન કાર્ડમાં નામની કમી અથવા દાખલ કરવા, આવાસ યોજનાને લગતી માહિતી, આધાર કાર્ડ અપડેટની કામગીરી તથા હેલ્થ કેમ્પ, પીએમ વિશ્વકર્મા યોજનાના નોંધણીના ફોર્મ ભરવાની કામગીરી વગેરે લોકોને ઉપયોગી સરકારી યોજનાનો લાભ અંગેનો સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જુદા જુદા પ્રકારની તેમાં ઉપરોક્ત યોજનાઓ અન્વયે જુદા જુદા પ્રકારના કુલ ત્રણ હજાર સાતસો એકત્રીસ લાભાર્થીઓએ લાભ લીધો હતો.
નગરપાલિકાની અંદર સેવા સેતુનો કાર્યક્રમ આયોજન કરેલો હોય, જેમાં હજારથી પંદરસો માણસોએ એનો લાભ લીધેલો હોય. તેમજ આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડમાં ઘણા ઘણા સુધારા, પછી આયુષ્યમાન કાર્ડ નવા બનેલા, જે સરકારશ્રીની યોજનાનો પૂરેપૂરો લાભ છાયા નગરપાલિકા વાસીઓ લીધેલો હોય. આવતા દિવસોમાં છાયા નગરપાલિકામાં જે કંઈ યોજનાઓ આવશે એની છાયાની તમે તમામ પ્રજાને એને યોજનાનો લાભ લે મળે એવી અમારે અમારા પ્રયાસ રહેશે.
પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તથા છાયા પાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂટી વગેરે અગ્રણીઓ પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.